અમરેલીની Amreli Airport પર મોટી દુર્ઘટના ટળી છે. લેન્ડિંગ સમયે પ્લેન રનવે પરથી નીચે ઉતરી ગયું હતું. ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન લેન્ડિંગ સમયે નીચે ઉતરી ગયું હતું. ઘટનામાં ટ્રેનિંગ પાયલોટનો આબાદ બચાવ થયો છે. તો આ ઘટના સામે આવી છે. અમરેલી એરપોર્ટ પર મોટી દુર્ઘટના ટળી છે. અમરેલી એરપોર્ટ પરથી સમાચાર, લેન્ડિંગ સમયે પ્લેન રનવે પરથી નીચે ઉતરી ગયું હતું. ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન લેન્ડિંગ સમયે નીચે ઉતરી ગયું હતું. ઘટનામાં ટ્રેનિંગ પાયલટનો આબાદ બચાવ થયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા કેતન જોડાઈ ચૂક્યા છે. કેતન, Amreli Airport પર મોટી દુર્ઘટના ટળી છે, શું વિગતો?
બિલકુલ બંસી, Amreli Airport પર આજે બપોર બાદ એક મોટી દુર્ઘટના ટળી છે. ખાસ કરીને અમરેલીમાં એક વર્ષ બાદ ફરી આ બીજી ઘટના સામે આવી છે. ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન લેન્ડિંગ જ્યારે થયું હતું તે દરમિયાન વરસાદી માહોલ વચ્ચે રનવે પરથી નીચે સરકી ગયું હતું, જેમાં પાયલટનો એક સ્ટુડન્ટ જે પાયલટ છે તેનો આબાદ બચાવ થયો હતો. અગાઉ પણ અમરેલીના ગિરિયા વિસ્તારમાં ટ્રેનિંગ સેન્ટર પ્લેન ગયા વર્ષે ક્રેશ થયું હતું, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. અમરેલીમાં ફરી વખત જે મોટી પ્લેનની દુર્ઘટના છે તે ટળી છે. આને લઈને તાત્કાલિક એરપોર્ટ પર ટેકનિકલની ટીમ આ દુર્ઘટના કઈ રીતે બની છે, કઈ રીતે આ દુર્ઘટના થઈ છે તેની હાલ તપાસ કરી રહી છે. જી.
જી કેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.